નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જય પરશુરામ, મહાદેવ હર. હું કિરણકુમાર પુરોહિત, મહામંત્રી, સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ, જુનાગઢ જિલ્લા. પાપીઓ અને ધર્મ વિરોધીના સંહારક, સનાતન સંસ્કૃતિના સંરક્ષક પ્રભુ શ્રી રામના પુરોગામી વિષ્ણુ અવતાર ભગવાન શ્રી પરશુરામજીની અવતરણ તિથિ વૈશાખ સુદ
ત્રીજ, અખાત્રીજ.
ત્રીજ એટલે કે અખાત્રીજના પુણ્ય દિવસે આવી રહી છે, આવતી દસ મે ના રોજ. સમગ્ર ગુજરાત અને ભારત વર્ષમાં તમામ ભૂદેવોના આરાધ્ય પ્રભુ શ્રી પરશુરામને પૂજવા અને એમને વધામણા કરવા માટે સમગ્ર બ્રહ્મ પરિવાર થનગની રહ્યું છે. આ દિવસે સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લા દ્વારા તમામ તાલુકા મથકો પર ભગવાન શ્રી પરશુરામજીનું પૂજન અર્ચન અને એક વિશાળ શોભાયાત્રા દરેક તાલુકા મથક ઉપર નીકળવાની છે અને સાથે સમગ્ર સનાતની ધર્મ પરાયણ લોકોને આ પરશુરામ યાત્રામાં જોડી પરશુરામજીનું પૂજન અર્ચન અને શોભાયાત્રાને એક ધર્મ યાત્રા બનાવવાનો એક ભગીરથ પ્રયત્ન તમામ તાલુકા મથક ઉપર તમામ ભૂદેવો કરી રહ્યા છે.
શોભાઈ.
સમગ્ર સનાતન ધર્મપ્રેમી જનતાને આ દિવસે આ ધર્મયાત્રા એટલે કે શોભાયાત્રામાં જોડાવા માટે સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લા વતી આપ સૌને હાર્દિક નિમંત્રણ. આપ સૌ જોડાવ અને સનાતન ધર્મની સંસ્કૃતિ અર્થે ભગવાન શ્રી પરશુરામજીએ આપણને સૌને જે આશીર્વાદ રૂપ આ ભારત ભૂભાગમાં આપણને જન્મ આપ્યો છે, એમને આપણે સૌ કૃતજ્ઞતાપૂર્વક સ્વીકારી અને ભગવાન પરશુરામનું પૂજન અર્ચન કરી અને આ શોભાયાત્રામાં જોડાવા માટે નમ્ર અપીલ. સાથોસાથ તે દિવસે તમામ ભૂદેવોને લગભગ લગભગ તાલુકા ક્ષેત્ર પર ભોજન પ્રસાદ સાથે એક બ્રહ્મચોર્યાસીનું આયોજન પણ કરેલું છે. જુનાગઢ શહેર સહિત તમામ ગીર સોમનાથ જિલ્લો અને ત્યાંના તાલુકા મથક ઉપર આ શોભાયાત્રાનું આયોજન બપોર બાદ થયેલ છે. તમામ ભૂદેવ પરિવાર અને તમામ સનાતન હિન્દુ ધર્મ આ શોભાયાત્રામાં જોડાય તેવી નમ્ર અપીલ. જય પરશુરામ, મહાદેવ.